આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. 7 મે 2025, 7 મે 2025 જો ભારતીય સેના ઓપરેશન સિંદૂર શરૂ કે. ઓપરેશન સિંદૂર કોરો હુઓ त चे भई पाकिस्तान जे अंदर जेको बि आतंकवादी ठेकाणा हुआ, उहो आतंकवादी ठेकाणे ते एयर स्ट्राइक करी अने इन जा मड़े आतंकवादी ठेकाणा जे आहिनि इनखे ई लोको नष्ट कया ते। अन पुठिया पंहिंजे देश में घणी मड़े वार सूचना ॾे में आवई કે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે માહોલ બન્યો आहे उहो માહોલ में पांखे कोई पण अहिड़ी पोस्ट Social Media ते करे जी ज़रूर न आहे કે जिन में कोई सीक्रेट माहिती अथवा त पंहिंजे देश जी आर्मी, एयरफोर्स अथवा त नेवी जी कोई एक्टिविटी, कोई माहिती Social Media ते पोस्ट करियो अने इन पुठियां ई जे पोस्ट आहे से कोई इन जो मिसयूज़ करीने पंहिंजे देश जी सेंसिटिव इन्फॉर्मेशन गनी गने। इन साथे साथे पाण खे ई पण सूचना ॾे में आवई કે ભઈ પા પાંજે દેશ લાइ કરીને, પાંજે દેશ જે સૈનિકે લાइ કરીને, સેના લાइ કરીને કોઈ જ ખરાબ ટિપ્પણી પા પાંજે Social Media તે નહીં કયું. કોલાય નહીં કયું? त चे એની जी रिस्पेक्ट લાइ, પાંજી દેશ जी रिस्पेक्ट લાइ અને એની જે મનોબળ લાइ કરીને પા અहिड़ी પોસ્ટ કॾहिં પણ પાંજે Social Media તે નહીં કરિયો. અગર કરદાસીં त ई हिकिड़ो ગુનો, કાયદેસર જો ગુનો મને में અચતો. હાણે પાકે ઈં थिए કે ई મળે વસ્તુ હેંટાણે પા કોલાય ॻाल्हि કરિયો था, त इन जो हिकिड़ो સ્પષ્ટીકરણ આઉં અજાકે સુણાય વારો આહિયાં. जहिड़ो पाण ऑपरेशन सिंदूर શરૂ કયાસીં અને એન પુઠિયા જॾહિં ई લોકો खे ख़बर પઈ કે ભઈ ભારત जी સેના જે आहे ई અસાંજા આતંકવાદી ઠેકાણા જે આહિનિ ઇનખે નષ્ટ કરી વધે आहे, इन પુઠિયા पंहिंजे દેશ में અલગ અલગ જગ્યા તે ડ્રોન હુમલા થયા તે સે त पाण खे ख़बर आहे. पाण ન્યૂઝ નેર્યાસીં, પાણ છાપા વાંચ્યાસીં, પાણ खे મણી खे ख़बर आहे કે કॾા કॾા કોરો કોરો થયો અને ઇનખે पंहिंजी સેના કहिड़ी ख़ासी रीते ई मड़े હુમલે કે નિષ્ફળ બનાવી વધે. ई મળે કે પાણ खे મણી खे ख़बर आहे, પણ પાણ खे ई ख़बर न आहे કે ई समय દરમિયાન पंहिंजे ભારત દેશ તે ઘણા મળે સાયબર હુમલા પણ થયા તે અને ई જે સાયબર એટેક થયા તે એન में પાકિસ્તાન, મિડલ ઈસ્ટ जी મળે કન્ટ્રીયું અને બાંગ્લાદેશ ई મળે સામેલ હુઆ. હાણે ई જે દેશ આહિનિ સે કોરો કર્યા त चे અહિड़ો કર્યા કે જંહિં में पंहिंजो જે ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર आहे, પાણ ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ઈં ચઈ સઘો કે જંહિંજે અંદર पंहिंजो ઇન્ટરનેટ आहे, पंहिंजी મળે એપ્લિકેશન આહિનિ જે પાણ મોબાઈલથી યુઝ કરિયું था, पंहिंजी જે વેબસાઇટું આહિનિ, ગવર્મેન્ટ जी વેબસાઇટ્સ આહિનિ, ई मड़े ज વસ્તુ કે ई લોકો ટાર્ગેટ બનાયા તે. ટાર્ગેટ બનાય જો કારણ કોરો હુઓ કે જો ડિજિટલ જે પણ પાણ કમ કयूं था, જો ई थे जो बंदि થઈ વઞે त पंहिंजे દેશ में અફરા તફરી જો માહોલ મચી વઞે. હાણે કોલાય સમજે જहिड़ी ॻाल्हि आहे કે પાણ અहिड़ो વીચારિयूं કે ખાલી पंहिंजो जे इंटरनेट आहे ई ॿ ॾींहं लाइ करीने बंदि થઈ વઞે त पंहिंजा केतिरा मड़े ट्रांजेक्शन आहिनि जे उभा रही वञे। बाक़ी ई पण सम्झे जी ॻाल्हि आहे કે ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કારણે પાણ हिकिड़े ॿिए સાથે કનેક્ટેડ આહિयूं। હાણે જો અગર ई ज बंदि થઈ વંદો त पंहिंजे દેશ में અફરા તફરી જો માહોલ મચંદો અને અફરા તફરી જે માહોલ में ई લોકો ફાયદો ગણી કંદા। त पंहिंजे ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તે પણ એ લોકો ટાર્ગેટ કર્યા તે, સાયબર હુમલા કયા તે, પણ જहिड़ी રીતે पंहिंजी સેના એની કે સરહદ તે જવાબ ॾिने, અहिड़ी જ રીતે પાણ જે દેશ તે જે પણ સાયબર હુમલા થયા એન કે પણ મુંહતોડ જવાબ મળ્યો તે। અને એન વિશે જ અજ પાણ ॻાલ્हि કરે વારા આહિयूं। त હલો કયું ગાલ, રોંર ઓફ સિંદૂર અहिड़ો हिकिड़ो રિપોર્ટ ભારત દ્વારા પ્રકાશિત કરે में આયો आहे અને એન में અहिड़ો ચए में આયો आहे કે ભારત તે લગભગ 1.5 મિલિયનથી વધુ સાયબર એટેક ई જે ઓપરેશન સિંદૂર શરૂ થયો એન પુઠિયાથી હેવર સુધી કરે में આયા આહિનિ, જેન મેંથી લગભગ લગભગ મળે જ હુમલા જે આહિનિ સે નિષ્ફળ બનાય में આયા આહિનિ। અને ई જે હુમલા આહિનિ ई કેન તે કરે में આયા આહિનિ त ચે ભઈ ભારત जा जेको સંરક્ષણ મથક આહિનિ, ઉર્જા ક્ષેત્ર આહિનિ, મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આહિનિ, ई મણી તે કરે में આયા આહિનિ। કારણ કે જો પાણ પહેલે પણ સમજ્યાસીં કે જો પાંજો ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર आहे, ડિજિટલ ડેટા आहे, એનકે જો એ લોકો નુકસાન પુજાઈએ त દેશ में અફરા તફરી જો માહોલ મચી વઞે। રિપોર્ટ में ई પણ ચए में આયો आहे કે ई જે ખતરો आहे ई ખાલી ટેકનોલોજીકલ ન आहे, હાણે જે વોર आहे અથવા त જે સિચ્યુએશન आहे એનકે હાઇબ્રિડ વોર ચए में અચે થો, જંહિંજો મતલબ ઈअं थिए थो કે ખાલી પાણ હથિયારથી જ નહીં લડો, જે પણ વોર થીંદો એન में પાણ खे पंहिंजी દેશ जी ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર खे બચાય जी પણ જરૂર હૂંદી। હાણે ચए में ई આયો आहे કે દેશ जी અંદર પણ हिकिड़ो સ્લીપર સેલ आहे, જે સ્લીપર સેલ કોરો કરે થો त ચે ભઈ સાયબર અને જે પણ અહિड़ी મહત્વ जी માહિતી હુએ थी, ई જે માહિતી જે पंहिंजे દુશ્મન દેશે પુજાए थी અને ई દિશા में સક્રિય થઈને पंहिंजी જે એજન્સીઝ આહિનિ, ગુપ્તચર એજન્સીઝ, ई મળે કમ પણ કરી હતી। પણ હાણે ई મળે વસ્તુ લાइ કરીને જ પાણ खे ई ચए में આયો હુઓ કે Social Media તે પાણ કોઈ જ અહિड़ी વસ્તુ પોસ્ટ નહીં કરિયો જેનથી કરીને पंहिंजे દેશ જો, पंहिंजे દેશ જે સૈનિકો જો અથવા त સેના જો મનોબળ ઓછો થઈએ। એન સાથે સાથે ई પણ ચए में અચે થો કે 5000થી વધારે મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ ચલાય में આયા આહિનિ। હાણે પાણ खे વળી નવો શબ્દ આયો કે મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ એટલે કોરો त ચે ભઈ ભારત વિશે ખોટી અફવા, ખોટી અફરાતફરી મચે અહિड़ો માહોલ પેદા કરે લાइ કરીને Social Media તે અથવા त કોઈ પણ જગ્યા તે અहिड़ी ખોટી ઇન્ફોર્મેશન પોસ્ટ કરે में અચે, વાયરલ કરે में અચે કે જેનથી ભારત દેશ जा જેટલા પણ નાગરિક આહિનિ, સેના આહિનિ અથવા त જે લાગતા વળગતા આહિનિ, હી મણી કે ही ઇન્ફોર્મેશન મળે અને પુઠિયા અફરાતફરી જો માહોલ પેદા થઈએ અને પાંજો મનોબળ જે आहे ई ઓછો કરે લાય કરીને ઈ મળે કેમ્પેનિંગ ચલાય में અચંદા હુઆ. હાણે ઈ પણ हिकिड़े टाइप जो साइबर क्राइम आहे। जॾहिं पाण डिजिटल प्लेटफॉर्म ते कोई अफ़वाह फैलायूं था त ई पण हिकिड़ो साइबर क्राइम ज आहे। એટલે કે પાણ खे અગર કોઈ વસ્તુ પોસ્ટ કરણી आहे અને इन जी પૂરી માહિતી પાણ કના न आहे અને પાણ કોઈ जी ॻाल्हि સુણીને ખોટી ઇન્ફોર્મેશન અગર પોસ્ટ કરિयूं था त ई મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ ચવાજે થો. અहिड़ा ઘણા મળે મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ હલાય में આયા, અફવા ફેલાય में આવઈ, હુમલે जी અફવા ફેલાય में આવઈ, પણ ई મળે જ જે મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ હુઆ એનકે પાંજા જે સાયબર યોદ્ધા હુઆ ई નિષ્ફળ બનાયા તે, જંહિંજે કારણે કરીને પાંજે દેશ में ખોટી અફરા તફરી જો માહોલ પેદા ન થયો તે. એને પુઠિયા એકડે રિપોર્ટ મુજબ જડે જડે સામાજિક ગાલ આવી, એટલે કે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે કે જાતિ જાતિ વચ્ચે ભેદભાવ ઊભો કરે જો ગાલ આવ્યો, તો એડી પણ ઘણી મળે મિસ ઇન્ફોર્મેશન કેમ્પેનિંગ હલાય में આવી કે ભાઈ જેનાથી કરીને ભારત જી અંદર અંદરો અંદર લડાઈ થઈએ અથવા તો અંદરો અંદર જે આય સામાજિક જે જૂથ વે એને વચ્ચે એકડો ટેન્શન જો માહોલ ઊભો થઈએ અને એ ટેન્શન જે માહોલ જે કારણે અંદરો અંદર જે જેમ કે પાછો આંતરિક યુદ્ધ આય એ શરૂ થઈએ, એ પણ કરે में આવ્યો. પણ પાંજા જે સાયબર યોદ્ધા આહિન સે એનકે પણ નિષ્ફળ બનાયા તે અને આખે આખી જે વસ્તુ આય નિષ્ફળ બનાય જે કારણે પાંજી જે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આય, જેન जी અંદર ડેટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આય, એ મળે સુરક્ષિત રહ્યા તે. એટલે એકડો યુદ્ધ અहिड़ो હલંદો હુઓ કે જે પાંકે ॾसांदો હુઓ કે જॾા પાંકે રોજ સમાચાર અચંદા હુઆ કે ભઈ ડ્રોન એॾા છણિયો તે, એॾા ई જે સેના आहे એનકે નિષ્ફળ બનાય તે, જે ફાયરિંગ થઈ એનકે નિષ્ફળ બનાય તે, એ મળે પાંકે ખબર પઈ તે. પણ એકડો યુદ્ધ જેનકે સાયબર એટેક પાણ ચઓ था સે અहिड़ो હલ્યો તે કે જંહિંજી અંદર પાંજી ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડેટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કન્ટિન્યુઅસ 1.5 મિલિયન એટેક કરે में આયા તે અને પાંજા ઇન્ટરનલ સાયબર યોદ્ધા કે જે ઇન્ટરનલ સાયબર સેના જેનકે પાણ ચઓ કે જે ખરેખર સરહદ તે ના કોઈ એસી વાળી કેબિન में વઠે વઠે પાંજે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે બચાય તે અને એટલે લાય બચાય તે કે જેનાથી કરીને પાંજી દેશ જી અંદર આંતરિક અફરાતફરી જો માહોલ ન થઈએ એન લાય કરીને. હાણે ઈ त મળે ॻાલ્हि થઈ કારણ કે ઈ રિપોર્ટ રોંર ઓફ સિંદૂર રિપોર્ટ જે आहे ई પ્રકાશિત કરે में આયો आहे અને હેનટાણે પાણ એન जी ॻाल्हि કરિयूं था. પણ ખરેખર પાણ જॾહિં રોજિંદો જીવન જીવો था त इन में પણ કોરો થઈએ થો કે પાણ કॾાય કોઈ ॻાલ્हि સુણ્યાસીં, કોઈ પાણ खे કોઈ ॻાલ્हि ચए અને પાણ એનકે મની અને પાંજો हिकिड़ो ઓપિનિયન પાણ Social Media તે વજી ॾियूं था. પાણ ई નથા વીચારો કે ई જે પાણ ઓપિનિયન પાંજો વધાयूं એનથી ખરેખર સમાજ તે કોરો અસર થીંદી અથવા त પાંજો જે વીચાર आहे ई ખરેખર યોગ્ય आहे કે ન आहे. પાણ જે માહિતી Social Media તે વજો था ई ખરેખર જે માહિતી आहे इन जी પાણ ખાતરી કર્યાસીં, ખરેખર ई માહિતી કોઈકે ॾિયણી યોગ્ય आहे? હાણે અગર ई યોગ્ય आहे त ऐं ભલે ॾिયો था, વાંધો ન आहे, પણ ખરેખર જો ई યોગ્ય ન आहे त પાણ खे ચેતી વઞે जी ज़रूर आहे કે પાણ Social Media તે કોઈ પણ જગ્યા તે કોઈ માહિતી જો પ્રચાર પ્રસાર કરિयूं था त ई માહિતી યોગ્ય आहे કે ન, એનાથી કોઈ જો મનોબળ તૂટે त નથો ને.
અને ઈ त યુદ્ધ જો માહોલ વો કે ભારત પાકિસ્તાન વચ્ચે ટેન્શન જો માહોલ વો, એન લાય કરીને પા ખરેખર પાંજે દેશ લાય કરીને, સેના લાય કરીને, સૈનિક લાય કરીને પા ન લખો તો ઉ સૂચના ડે में આવે વી. મતલબ પાંકે પાંજી નૈતિક જવાબદારી નાય કે પા જે પા લાય કરીને દેશ જી સેના પાંજી સુરક્ષા લાય કરીને સરહદ તે આય, એન જો મનોબળ પા ઘટાયો અથવા તો એન જો મનોબળ કોઈ પણ રીતે ઘટે એડી પોસ્ટ ખરેખર પાંકે શોભા ડે તી? એન લાય કરીને કોઈ જાહેરનામું પ્રકાશિત કરે જી જરૂર જ ન હોણી ખપે. એ તો પાંજી નૈતિક જવાબદારી આય કે પા લાય કરીને જે પણ સુરક્ષા લાય કરીને કમ કહીએ હતા એની જો મનોબળ પા કી ઊંચો ગણી અચો, એન લાય કરીને પાંકે કોઈ જાહેરનામે જી આવશ્યકતા જ નાય. એ તો પાંજી નૈતિક જવાબદારી આય. त ई त मड़े ગાલ થઈ રોંર ઓફ સિંદૂર રિપોર્ટ જી, પણ રોંર ઓફ સિંદૂર રિપોર્ટ ન પણ વે त પણ પા પાંજી નૈતિક જવાબદારી સમજીને પણ ઈ મળે વસ્તુ તે કમ કરી શકો તા. કોઈ પણ જગ્યા તે, કોઈ પણ Social Media platform તે પા પાંજે દેશ લાય કરીને અથવા त સૈનિકે લાય કરીને પા એની જો મનોબળ ઓછો થઈએ એડો લખો સે પાંકે શોભા નતો દે. પાંજે દેશ में સુરક્ષા જો માહોલ જી રખે જી જવાબદારી એની જી આય, એની જો મનોબળ ઊંચો અચે, સારો થઈએ એન જી જવાબદારી પાંજી પણ આય. અને ઈ જવાબદારી પા ચૂકો त પાંજે દેશ में કાલ ઉઠીને કોઈ અસ્થિરતા અચે त પોઈ પા એન જા જવાબદાર હૂંદાસીં. त જહેડી રીતે ઈ સરહદ તે પાંજી સુરક્ષા લાય કરીને ફરજ બજાઈએ તા, એડી જ રીતે પા પણ ઘર વઠે એની જો મનોબળ ઊંચો અચે એડી પોસ્ટ કરીને, એડા કાર્યક્રમ કરીને, અથવા त પાંથી એડા કાર્યક્રમ ન થઈએ, એડી પોસ્ટ ન થઈએ त કમ સે કમ એની જો મનોબળ નીચો અચે એડો કોઈ પણ કમ પા ન કર્યો જેનથી કરીને સારી રીતે પાંજી સુરક્ષા લાય કમ કરી શકે. त હાણેથી પા ઈ ધ્યાન રખદાસીં કે પા કડે પણ એડી કોઈ માહિતી Social Media તે નહીં ફેલાયો. અને પા ઈ પણ ધ્યાન રખદાસીં કે જડે પાંજે દેશ લાય, પાંજી સેના લાય કરીને અથવા त એડી કોઈ પણ ભયજનક માહિતી પાંકે Social Media તે મળે તી त પાંકે ઈ મની ગને જી જરૂર નાય. ઈ સાયબર એટેક વહી શકે તો. રોંર ઓફ સિંદૂર જે રિપોર્ટ અનુસાર એ લોકો કોશિશ કર્યા આહિન કે પાંજી આંતરિક જે શાંતિ અને જે સમજણ આય ઈ ખરાબ થઈએ અને પાંજો જે દેશ આય એન में આંતરિક કટોકટી ઊભી થઈએ એડી કોશિશ એ લોકો કર્યા આહિન કે જેનથી જનતા આય સે દેશ જી સેના તે અવિશ્વાસ કરતી શરૂ થઈએ. त પા જે એની જા મનસૂબા આહિન, જેડા ખરાબ મનસૂબા આહિન, એનકે કડે પણ પા સફળ થયેલા નહીં ॾियूं. અને કડે પણ પા એડી માહિતી Social Media તે નેરદાસીં અથવા त કડાય પણ નેરદાસીં त પહેલે પા એ માહિતી કે સચી આય કે ન એન જી ખાતરી કરદાસીં અને એન પુઠિયા જ બે કે ॾींदासीं અને ખોટો ભય ફેલાજે, મૂંઝવણ ફેલાજે, અવિશ્વાસ ફેલાજે એડો કમ પા કડે પણ નહીં કયું. त ई વઈ રોંર ઓફ સિંદૂર રિપોર્ટ જી માહિતી. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો આય. त ઘનો રજા, અગલે શુક્રવાર જો વરી પાછી એડી નવી માહિતી સાથે મળદાસીં. તડે સુધી મણી શ્રોતાએ કે રામ રામ, રામ રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયું.